મારી પાસે રહી મને દોરો સહી, અંધારે પ્રભુ અજવાળું કરી, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં તમને સલામ. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને સોળમા કલમમાં લખેલું છે, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેને પોતાનો એકાકી જની દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય પણ તે અનંત જીવન પામે. દેવે જગત પર એવી પ્રીતિ કરી. જગતનો અર્થ મનુષ્ય જાતિ છે, કેવળ મનુષ્ય જ નહીં પણ પાપી મનુષ્ય. આપણે પોતાને પાપી નથી ઠરાવતા, કેમ કે આપણે વિચાર કરીએ છીએ કે આપણે સાચા છીએ, ધોકો નથી આપતા, ચોરી નથી કરતા, કોઈના ઘર, વસ્તુ કે સ્ત્રી પર ખરાબ નજર રાખતા નથી, હત્યા નથી કરતા અને એવા તો કેટલાય બધી વાતો છે. આ બધા તો એટલા માટે કે આપણને છૂટ મળતી નથી. કુટુંબની મર્યાદા, સમાજની મર્યાદા એવા કેટલાય પ્રકારના વિષય છે કે જેને કારણે આપણે પાપના કાર્યથી દૂર રહીએ છીએ. પણ જો મોકો મળે તો હિટલરથી પણ ક્રૂર અને કલિકુલાથી પણ વધારે અય્યાસી હોઈ શકીએ છીએ. પાપ આપનો સ્વભાવ છે અને પાપ મનુષ્યને દેવથી દૂર કરી દે છે. મનુષ્ય પોતાની જાતને દેવથી જેટલું પણ દૂર કરી લે તો પણ દેવ મનુષ્ય પર પ્રેમ રાખે છે અને દેવ ઈચ્છે છે કે દરેક મનુષ્યનું તારણ થાય. આપણે તેને પ્રેમ કરીએ કે ન કરીએ પણ દેવ આપણને પ્રેમ કરે જ છે. આપણે વિચારોથી, વાતોથી અને કામથી તેની નિંદા કરીએ છીએ, છતાં પણ તે આપણને પ્રેમ કરે છે અને તેના પ્રેમને પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા વધસ્તંભ પર બલિદાન થઈને પ્રગટ કર્યો છે. દેવના પ્રેમના બદલામાં શું તમે આજે પોતાના તેના માટે સમર્પિત કરી પ્રભુ ઈસુ ખ્રિસ્તને ગ્રહણ નહીં કરશો? દેવ તમારી સહાયતા કરે. ધન્યવાદ.
પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.